નમસ્કાર ગુજરાત Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ચાંદીપુરા વાયરસના કારણે હાશકારો. ગુજરાતમાં થોડાક દિવસો પહેલાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો હતો, ત્યારે હવે રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કેસમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, જેથી તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. આજે મિત્રો રાજ્યમાં ચાંદીપુરા વાયરસના એક પણ નવો કેસ શંકાસ્પદ કેસ સામે આવ્યો નથી. જો કે હાલમાં રાજ્યમાં વાયરસના કુલ 153 કેસ નોંધાયેલા છે. ત્યાર પછી સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. આગામી 7 દિવસ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તેમજ ગુજરાતના દરેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 8 અને 9 ઓગસ્ટના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તેમજ 8 ઓગસ્ટના રોજ ડાંગ, વલસાડ, નવસારી, દમણ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત 9 ઓગસ્ટના રોજ બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણમાં ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. તેમજ આગામી 2 દિવસ ગુજરાતના અનેક વિસ્તારોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ પડ્યો છે. માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો ખેડૂતોને 24 કલાક વીજળી. ગુજરાતના ખેડૂતોને રાતના સમયના બદલે દિવસે વીજળી આપવાની સતત માંગણી સંદર્ભે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું છે કે રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર 2024 સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થયું છે. જ્યારે અત્યારે સૌરાષ્ટ્રના 3 જિલ્લા ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢમાં વન્ય પશુઓના ભયના કારણે 24 કલાક વીજળી આપવાના સંદર્ભે કામગીરી ચાલી રહી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને દર મહિને 1000 રૂપિયાની સહાય. ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે. જે મહિલાઓએ કોઈપણ કારણોસર તેમના પતિ ગુમાવ્યા છે તેમને 1250 રૂપિયા માસિક ભથ્થું આપવામાં આવે છે. 2019થી આ યોજનામાં 1000 રૂપિયાની રકમ વધારીને 1250 રૂપિયા કરી દેવામાં આવી છે. આ યોજનાનું નામ અગાઉ વિધવા સહાય યોજના હતું, બાદમાં આ યોજનાનું નામ બદલીને ગંગા ગુજરાત સ્વરૂપ યોજના 2022 રાખવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો નાના ખેડૂતોનું જીવન સુધારવું જવાબદારી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિ ઉજવણીમાં હાજરી આપી હતી. આ દરમિયાન તેમણે કહ્યું હતું કે સરકારનો ઉદ્દેશ નાના ખેડૂતોનું જીવન સુધારવાનો છે. અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણ આપ્યા છે જે હવામાનમાં થતા પરિવર્તનનો સામનો કરી શકે છે. પ્રથમ વખત અમે પશુપાલકો અને માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડની પણ સુવિધા પૂરી પાડી છે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હીરા ઉદ્યોગ મંદીનો માહોલ. સુરતમાં હીરા બજારમાં મિની વેકેશન પાડવા જઈ રહ્યું છે. ઓગસ્ટ મહિનામાં તહેવારો વધુ આવવાના કારણથી કારીગરો તેમજ વેપારીઓ સૌરાષ્ટ્ર તેમના વતન જશે, તેના કારણે હીરા બજારમાં 10 દિવસનું મિની વેકેશન જાહેર કરાયું છે. ત્યારે હાલ હીરા બજારમાં મંદીનો પણ માહોલ છે તેવું વેપારીઓ રટણ કરી રહ્યા છે. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. ખેડૂતોએ જણાવ્યું કે બાગાયત ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ જ ઓછું કહેવાય, કારણ કે મિત્રો જે બાગાયત ખેતી પાછળનો ખર્ચ પણ વધુ થાય છે, તેમજ ખૂબ જ મહેનત પછી આ પાક તૈયાર થતો હોય છે. તેમજ અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે તો સહાય તો ફક્ત ખેતરની સફાઈ કરવામાં જ મિત્રો ખર્ચાઈ જાય તેવી પરિસ્થિતિ છે. તો મિત્રો આવું ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું હતું.